સુરતની એકતા ટ્રાવેલ્સમાંથી કરોડો રૂપિયાનું ટિકિટ કૌભાંડ ઝડપાયું છે. બોગસ આઈડીથી કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી, તેમાં 973 બોગસ આઈડી, પાંચ લેપટોપ, પાંચ રાઉટર, ચાર મેલ આઈડી જપ્ત કરાયા છે. ગદર સોફ્ટવેરથી 2.88 કરોડની ઈ ટિકિટ બુક કરાઈ હતી, તેમાં રાજેશ મિત્તલ પરિવારના એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્શન મળ્યા છે. વિજિલન્સ અને પોલીસને રૂપિયા 10 કરોડના વ્યવહાર મળ્યા છે. ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતની એકતા ટ્રાવેલ્સમાં વિજિલન્સ અને પોલીસના દરોડા છે, જેમાં રૂપિયા 4.50 કરોડનું ટિકિટ કૌભાંડ ઝડપાયું છે. આઈઆરસીટીસીની સિક્યોરિટી બાયપાસ કરી બોગસ આઈડીથી કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી, તો વિજિલન્સ અને સ્થાનિક પોલીસે 973 બોગસ આઈડી સાથે પાંચ લેપટોપ, પાંચ રાઉટર, ચાર મેલ આઈડી જપ્ત કર્યા છે. ગદર સોફ્ટવેરની 2.88 કરોડની ઈ ટિકિટ બુક કરાઈ હતી, જેમાં રાજેશ મિત્તલ અને તેમના પરિવારના અકાઉન્ટ મારફતે 10 કરોડના વ્યવહાર થયા હતા, જેમાં ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.